રામ.
રામ રામ.
ડીલર મિત્રો, ખેડૂત મિત્રો, આજે આપણે એક ચણાની ફિલ્ડ વિઝિટ કરેલ. તો વડીલ, તમારું નામ?
મારું નામ સરદારસિંહ ઉમેદસિંહ સોલંકી.
ગામ?
કરમડ.
તાલુકો?
ચુડા.
જિલ્લો?
સુરેન્દ્રનગર.
તમારા મોબાઈલ નંબર?
સત્તાણું ત્રેવીસ ત્રેપન એકવીસ પંચાવન.
હા સરદારજી, તમે આ કઈ વેરાયટી વાવી છે?
નક્ષત્ર ત્રણ.
નક્ષત્ર ત્રણ ચણા.
હા.
હા, તો સરદારજી, તમે જ્યારે આમાં પેલું અને બીજું પિયત આપ્યું ત્યારે ઉગાવો કેવો રહ્યો હતો?
પહેલા પાણમાં સાહેબ પાંત્રીસથી ચાલીસ ટકા જેવું ઉગાવો થઈ ગયો હતો અને બીજા પાણે હોય સો ટકા ઉગી ગયા છે.
તો ખેડૂત મિત્રો, ડીલર મિત્રો, તમે જોઈ શકો અત્યારે આપણે જે નક્ષત્ર ત્રણ ચણાની ફિલ્ડ વિઝિટ કરેલી છે, ગામ કરમડ. સરદારજી, તમને આ જે નક્ષત્ર ચણા રહ્યા એમાં તમારે વધારે ખાસિયત શું સારી?
હા. વધારામાં તો સાહેબ એવું છે, આમાં અમારે જો પોપટા તમે જોવો, જે દર વખતે વહુ એવું કરતાં મારે આમાં ડબલ પોપટા દેખાય છે.
હા, બરોબર, પોપટા સારા બે, ફાલ સારો છે.
હા, અને અત્યારે આ છોડવામાં છે લગભગ સાઠ સાઠ પંચાવન પંચાવન સિત્તેર સિત્તેર પોપટા છે.
હા,
એમાંથી ત્રીસ ટકા જેવા છે એમાં ત્રણથી બેથી ત્રણ ચણા નીકળે છે અને બાકીના જે પાંત્રીસ ટકા જે છે એમાં ચાર ચાર દાણા સ્પેશલ નીકળે એક એક પોપટામાં.
હા હા, અને આજે આપણી સાથે એક ડીલર મિત્ર છે. અજયભાઈ, તમારું નામ?
અ, Vadaliya Ajaybhai, hi tech agro Ranpur.
Hi tech agro Ranpur. હા સરદારજી, તો તમે બીજા ફાર્મરને શું ભલામણ કરી શકો?
હા, એમાં હું બધાને કહી શકું કે ભાઈ આમાં આપણે ઘણો લાભ છે અને આ બિયારણ વાવવાથી ઘણો ફાયદો રહે છે.
હા હા, તો તમે ડીલર મિત્રો, ખેડૂત મિત્રો જોઈ શકો કે અત્યારે જે આપણે નક્ષત્ર ત્રણ ચણા છે એમાં ફાલ પણ સારો છે અને માલ પણ સારો છે. ખૂબ ખૂબ આભાર સરદારજી.